હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો વાંધો નહીં, તો સ્વાગત છે આપણે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને મિત્રો વાગી ગયા છે સાંજના 4 થઈ ગયા છે ને પાછો વિડીયો આપણે બપોર પછી અત્યારે કન્ટિન્યુ કર્યો છે. અને છે ને બધા બેઠા એ અમારા ઠેકાણે, હું છીએ આપણે ઉનાળાના ચોમાસાના ઠેકાણે. શું લેવું પૂર્વેન અમારે છે મધુરી ટેટીની શીર આપે. હાલો ઠંડી ઠંડી ટેટી આવી ગઈ છે.
ટેટી ખાવા હાલો,
કલ્પેશ ને બધા બેસી ગયા છે.
ટેટી ખાવા હાલો ને પડિયાઈ ખાવા હાલો.
ક્યાં હે પડ્યા?
ઓ પુરુષ ખાવા.
એટલે હા હો, પૂરણ ખોળામાં પડ્યા હોત તે. હાલો ડાયરો ટેટી ખાવા આવી જાવ છો, મસ્ત મજાની છે.
હાલો તે રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સવાર આપણે સવારી તો ને હાંજના ટેટી ખાવાનું કામ ચાલુ થઈ ગયું, નવો વિડીયો ચાલુ કર્યો. હાલો.
હજુ હા જોઈને પડીને તમે હવાર ક્યાં પાડી દીધું? હા
હાલો ડાયરો મધુરી ખાવા.
મધુરી ક્યાં
ટેટી હે મધુરી નથી.
હા, ટેટી મધુરી બે હરખું જ છે ને.
હા ટેટી અને મધુરી અલગ આવે.
અલગ આવે. હા,
આપણે હમણાં કોઈ વિડીયો નું કઈ ઠેકાણું નથી રહેતું, ક્યારે શરૂઆત થાય ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો, તો ઉતાવળમાં થોડો જાજો બની જાય.
હમ હમ મધુરી સુધારી પણ આ વર્ષે બહુ જોઈએ એવી મધુરી નહીં આવતી છે.
ટેટી
એટલે મધુરી જ આવડી જાય ત્યાંથી
ટેટી
કાકા બીજી દે,
કાશી છે ને.
કાચી છે.
કાકા બીજી સીધી
15 દી મહિના કેડી હારી પાક.
ઈ કાકા
બાપુની ને દે,
બાપુને એને દેતા વંશિકા.
ચલ
બાન દે.
દીદી
અમારે વંશિકાને આવું બહુ ભાવે કા? અમારે વંશિકાને તો હે ને શાક રોટલા નો ભાવે, આવું બહુ ભાવે, તીખું
આવી જાવ બધા ટેટી ખાવા.
આવું કોને ન ભાવે, આવું બધા
ચટપટું બહુ ભાવે. થોડું હરખું ખાવાનું લાવો, મને જ આપો એક છે ને.
તમારે નો ખવાય, તમારે શાક રોટલા ખવાય.
કેમ વળે બધું ખાવાનું હોય. હા પૂરી
પૂરું હેઠે નો નાખી દીધી હો. હાલે હાલે શીર
મેં આપણે લીમડાના ટાઢા સામે બેઠા છીએ, બધી બાજુ ડુંગળી કાંદા પડ્યા, કોઈને ખાવા હોય તો આવી જાય.
કાકા માથે છે, ખાટ લેવાઈ જતા.
એક ડુંગળી બચ્ચું હારે ફરતું જ મીઠું લાગે મધુરી
તો લઈ જા, લઈ જા.
ખાયું હોય લઈ આવો.
હા જેને ખાવું હોય લઈ આવે. હે બા
આ પણ ગળી આવે ને તીખી આવે ને
કલ્પેશ ને ખાવી, કલ્પેશ લઈ આવે.
તો ખાતું જવાય એમ ફટ ધરે.
એને તો પણ હમણાં શાક રોટલા ખાય તો એ નથી ખાતા. એમાં ટેટિયા છે ને ખાતર ભાઈ
ડુંગળી ન બહુ ખવાય, ગરમ પડે.
ઉનાળાની બહુ ડુંગળી ન ખવાય, ગરમ.
ખવાય ડુંગળી ઉનાળામાં ખાવાની હોય.
અત્યારે થી ખાવાની સીઝન કા.
આપણે આવતા વર્ષે હે ને ઘરની વાવી આપણે ત્યાંથી હે ને વાવી હે ને તરબૂચ ને ટેટી.
આ દે દે ચાલ એટલું પડી જાય છે. હે આપણે ઘરનું પોર વાવવું છે, પછી બધાને ખાવા બોલાવા,
હા.
વાવી ખરા, આપણે ઘરના ભૂંદડા છે એમ
કાકાને ખાવા બોલાવા છે. કાકાને
ઘરના ભૂંદડા મૂકતા આવીશું આપણે.
આયો એક ગુંદર બેઠું.
એને કોથળામાં પૂરીને મૂકી આવવાનું.
જે કાંઈ રહ્યું.
એ કાઈ ટેટી મોટી રહી.
એમાં ઘરના ભૂંદડા છે, બધી વસ્તુ ખાય, પડાયની વસ્તુ.
કાકા તમા
કાંઈ બાકી ન રહે, બધી વસ્તુ ખાય.
ટમેટા શીખે.
કાકા, તમારી નીચે મોટી ટેટી છે.
એ ત્યાંથી નથી, એ ભૂંદડું છે.
આપણે માંડવી વાવી ને ચોમાસામાં, એમાં કેમ ભૂંદડા સાયા સડી જાય, એમ આ સાયા સડી જાય.
કેટલા બી વાવેલા ખાઈ ગયા ક્યાં કરશે.
હા, ભૂંદડા ઘોડે જ કરે, ધૂધું ભરાવે કાને.
ચાલો ડાયરો આપણે હે ને ત્યાંથી ખાઈ લેવી અને પછી મળ્યા આપણે. ટેટીનો નાસ્તો કરી લીધો અને હજુ અહીંયા બધા ઢાળિયામાં બાંધી હતા, એ પાછા હજુ સાયા બાંધી દીધા એ બહાર, કેમ કે સાયો આવી ગયો. સુરત દાદા આમ વહી ગયા આ બાજુ, એટલે એ બાજુ સાયો આવી જાય. એ આપણી ટોપી પાડી દે એમાં શેતુડી. ચાલો ડાયરો આપણે 4:30 થઈ ગયા. તમને બધાને ખ્યાલ તો આવી ગયો છે આપણું આજનું કામ, દરરોજનું કામ શું છે. 4:30, 4, 4:30, 5 વાગ્યાનું હે ને. એ ઘણખરાને આપણે પેલા 2-3 દિવસ પહેલાં વિડીયો બનાવ્યો તો એમાં પૂછ્યું હતું આપણે બધાને, તેમાં 2-3 જણાની કમેન્ટ આવી હતી, બાકી બધાની કમેન્ટ નથી આવી. તો હાલો ડાયરો અમે એને પહોંચી ગયા છીએ બુલેટ ઘાસ વાઢવા. આપણે જે અત્યારે નીણ પૂળો કરવાનો હોય બધાને, અને આવી ગયા છીએ બુલેટ ઘાસ વાઢવા. અને આજ તો તડકો હે બહુ ભૂકા કાઢે એવો. સુરત દાદા અહીંયા છે.
તડકે રહ્યા હોય
હા, પવન આવે છે એટલે બહુ વાંધો નહીં આવતો, નકર રેવાય ને એવી ગરમી થાય. હાલો કલ્પેશ વાઢવાનું ચાલુ કરી દીધું હે. 4-5 ભારા વાઢી અને નાખી દઈ બધાને. પછી એને આપણે જૂના ઘરને એને ધૂળ જારા કરવાના છે, આજે ઘર સાફ કરવાનું છે. હાલો ડાયરો ફાઇનલી આપણે ઓલી બાજુ છે બધાને બુલેટ ઘાસ વાઢી નાખી દીધું છે. ને આ બાજુ જો કલ્પેશ નાખે ઓલી બાજુ ભેંસને નાખી દીધું ને અહીં ભારો પડ્યા ને ઓલી બાજુ ભારા પડ્યા છે. ચાલો હવે હે ને ડાયરો બધાને હે ને બુલેટ ઘાસ નાખી દઈ. જો રાધાને ઉતાવળ થાય છે, માથા ઉલાળે.
એને મારવાની પેલા.
<laughs>
હા,
સૂરજ ને આ બાજુ આપણે જ્યું પૂનમ બાકી છે. હાલો પૂનમ ને નાખી દઈએ આપણે આમાં. હા, પૂનમનું આપણે એટલે આ પૂનમનું કામ પૂનમ. હાલો પૂનમ બે નાખી દીધું આપણે. ઓલી બાજુ જે બાબ ડુંડા લણા આપણે ઓલા ઘરે ઓલા પડામાં લાવ્યા હતા ને જાય, એમાં એ ડુંડા પાકી ગયા છે. બા લણે છે, મસ્ત મજાના દાણા થઈ ગયા. જે 2-3 મણ થાય લણી લઈશું ને વેસાતી લાવી નહીં.
બધામાં દાણા જ્યાં રહીમાં હોત.
હે બા, ત્યાં હોતક થઈ ગયા. હા, એક જ પોળાયો બાકી ડુંડા વાળી ને અહીંયા પડી થઈ ગઈ. તો હાલો ડાયરો આપણે જો આ રૂમમાં જે ખાલી ડબ્બા તેલના છે ને એ, અને એમાં રસકાનું બિયારણ ને ગયા વર્ષની તુવેર ને એવું બધું પડ્યું છે ને એ છે ને, બાકી તો બીજું કાંઈ જાજુ છે નહીં. બસ એ આ
લીંબોળી છે, 2 વર્ષની ભેગી કરી ગયા વર્ષ, ગયા વર્ષની નથી ને આગલા વર્ષની છે.
ગયા વર્ષની, 2 વર્ષની નથી.
ગયા વર્ષે આપણે વાવવાની હતી, રિક્ષામાં ઓલી કરીને ટાઈમ મળ્યો નતો.
આપણે લીંબોળી છે, એમાં 3-4 લગભગ નાહડી છે લીંબોળી. આપણે આ વર્ષે મગફળી વાવીને એમાં ખાંડીને વાવેતર કરવાનું હારે એનું આપણે લીંબોળીને ખોળ કે ને એ ટાઈપનું બનાવી નાખવાનું.
લીંબોળી
ને બાકી બધું બસ આવું બધું છે અહીંયા તુવેર ને એવું છે. ને આ જો ખાલી ડબ્બા છે તેલના આપણે ગયા વર્ષના, એ આપણે ઠેકાણે મૂકી દઈ. ચાલો ફાઇનલી મિત્રો આપણે જો અહીં ક્યાં બધું છે ને લઈ લીધું. ધૂળ ઉડે છે હજી કલ્પેશ ભરે છે ને ધૂળ ઉડે છે આમાં, તો બધું સાફ થઈ ગયા. અહીં કચરો બધો પીડ્યો હતો ને સાફ કરી નાખ્યું. હા, ઘરમાં જે સાફ સફાઈ કરવાની હતી કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે. ને હવે આવી ગયા છે રજકો વાટવા. ને વ્યૂ થયો છે જોરદાર, કઈ ઘટે નહીં એવો જો વાદળ થયા જોરદાર, મજા આવી જાય એવો વ્યૂ છે અત્યારે, જોતા જ રહી જાય જો. ને આ છે ને વિમાન હાલેલું છે ને એટલે એના ધુમાડા દેખાય છે, આવો કઈ વ્યૂ છે. અને હા મિત્ર, આપણે તમને આગળ જણાવ્યું આપણે ઘરની સાફ સફાઈની હજી અંદર પડ્યું હતું, બહાર ફુલેવા કાઢ્યું એને હે ને હમણાં 4-5 દિવસ પછી નવી વસ્તુ આવવાની છે. તો એ નવી વસ્તુ શું આવવાની છે ને એ આપણે 4-5 દિવસ પછી વીડિયો આવશે. અને ચેનલ પર બધા બન્યા રહીજો ને જેમ નોટિફિકેશન બેલ આવે એ દબી દેજો, એટલે આપણે વીડિયો આવી જાય એટલે તમને ખ્યાલ આવી જાય નવી વસ્તુ શું આવવાની છે. અને જો કલ્પેશ મંડી ગયા વાઢવા, એક કેરો રહ્યો છે આને પછીનો પછી ખૂટી રહે આપણે રજકો. પછી રજકાનું પૂરું.
ચાલો ડાયરો હવે બનાવી ગયો વિડીયોમાં. અમે હે ને ફટાફટ કેરો વાટી નાખીએ રજકામાં. જો મિત્રો પાછું હે ને મસ્ત મજાનું હમણે કરતા જોરદાર વ્યૂ છે. જો વચમાં કેમ ઓલો કાળો લીટો કર્યો એવો જો દૂધિયા તેતળિયા વાદળા છે. જુઓ કઈ છે કઈ
ચોમાસામાં કેમ ઓલા વરહી વરહી વરસાદ ધરાણો હોય એવું વાદળ થઈ
મસ્ત હે જોરદાર. જો ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ જોઈએ કેરો વાઢી લીધો હે. હવે હે ને ગાડી બાંધીને લઈ જાવી ઘરે. અને વ્યૂ હજી જો જોરદાર છે, કઈ ઘટે નહીં એવો મજા આવે જોવાની હો. કોને કોને ગમે કમેન્ટ કરજો મિત્રો. હાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. તો વાઢીને આવી ગયા ઘરે અને વાગી ગયા છે 7:15 થઈ ગયા છે.
આમ ખાટલે બે જાય એટલે ઊનું લાગે પગામાં. નુસવાનું આવી ગયું થોડી
ને ભાઈ જો નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરવા આવી જાવ મિત્રો.
જો પાછો કાકડીનો નાસ્તો અત્યારમાં
કાકડીનો નાસ્તો આવ્યો. જો આવી ના કાકડી છે ઓરિજિનલ દેશી
દેશી કાકડી
દેશી
દેશી કાકડી.
આજ ખાવાની મજા આવે. ઓલી ખીરા કાકડી આવે તો મોળી પક લાગે.
દે ને તૂટી તૂટી ફૂટી દે ને મને.
હવે હાલો ડાયરો નાસ્તો કરવા આવી જાવ. કાપરો હેને બરો પ્રસાવ પૂરું હામું નહીં જતું.
હા જો લઈ નાખી દો.
હાટું એ નો નાખો.
સાંજના 7:45 થઈ ગયા છે અને આપણે જો પાછા નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. અને બાયને જો આપણે ગોપીને અને રાધાને બેને દોઈ લીધા, નીણ નાખી દીધી. જો ખાય છે આપણી ગોપીબેન. હા તે કાંઈ જોઈએ એવું વ્યૂ ના આવે. શું છે એમાં?
લઈને કર્યું.
છે લસણ પડે, લસણ ખાંડવાનું.
લસણ વાળું મરચું કરવું છે.
નવ્યા બેન કેમ હોઈ ગયા? હે નવ્યા, ભૂખ લાગી હે? તે રોટલા ખાઈ લ્યો. હજી રોટલા બાકી કા નવ્યા? તો હાલો ડાયરા તો દર્શન ને દર્શનના મમ્મી ને રાજવીર ને ગયા છે સાળંગપુર ગયા છે. અને આ બાજુ જો સુધારવાનું કામકાજ ચાલે છે. ભીંડો
ભીંડો શાક બનાવવું છે ને.
શાક તો બનાવવું જ પડશે ને. હાલો આજે આપણે શાક બનાવવાનું છે ભીંડાનું.
હા,
તો ઘરનો ભીંડો હે કે
ઘરનો ભીંડો ક્યાં વીણવા નથી ગયા, હજી માર્કેટમાં પડ્યો હતો.
ઘરનો ભીંડો? એ સિંગું થઈ ગઈ.
પણ એ બે દી રેવા દેવાય ને, આ માર્કેટમાં તો બગડી જાય. તાજે તાજે સુધાર રખાય.
આજ શાક થાય તો ખૂટી રહે ને.
હે,
આજ શાક થાય તો ખૂટી રહી છે.
હજુ 1 કિલો પડ્યો.
બહુ ઝાઝો પડ્યો.
તમારે 2-3 દી લગી લાયા ઉપરા ઉપર કિલો કિલો.
બા જાય લસણ વાળું મરચું ખાંડવાની તૈયારી કરે છે આ બાજુ.
કિલો કિલો કુબી પડી છે, દૂધી પડી છે અને 1 કિલો ભીંડો પડ્યો,
દૂધ
પીડા છે.
1 કિલો ગુવારી પડ્યો.
હે બા,
એક મમ્મી પીડા છે.
ગુવારે બે દી પછી આપણે વીણવા પડશે.
એક મમ્મી પીડા છે.
હા,
બહુ સિંગ થઈ ગઈ છે.
એ મારા હાનના વેચવા વઈ જાઉં માર્કેટ.
ક્યાં તમે વેચવા હોય છે?
માર્કેટ એટલે બોટાદમાં હવે આ તો કડવી કડવી તો એટલે જ મેં બટકું ભર્યું મોટું એ
હે હે બા, છે બાને કડવી કાંકડી લાગી. બાને કડવી કાંકડી લાગી.
તો
કાપ્યું ના ચાખી લસણ વાળેથી એટલે.
ના ના કડવી હે તે આ તો ખાતી હતી પણ
ચાલો ડાયરો, આપણે જો શાક સુધારવાનું કામકાજ હાલે છે ને. હાલો હવે ડાયરો સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. જો ભાભી આવી ગયા દૂધ લેવા. જો તુષાર હોતે ગયો હે, તુષાર દૂધ લેવા આવ્યો, તુષાર હોતે.
દૂધ નહીં લેવી.
એ ટાઈગર બંધા.
અજાણા ભાળે તા હવે.
હા ચાલો ડાયરો, હવે મળીશું આપણે આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામે રામ.